આજે હું આવી છું આપણા હિંમતનગર નજીક આવેલા રાજપુર ગામે અને અહીંયા ડુંગર ઉપર આવેલું છે ચોટીલા મહાદેવનું મંદિર. તો ચાલો મહાદેવના દર્શન કરીએ.
મંદિરના ત્રણસો થી વધુ પગથિયા ચડીને કુદરતી સૌંદર્યની મજા માણતા માણતા પહોંચી ગયા મંદિરે. અહીં આવીને મહાદેવના દર્શન કર્યા. આ મંદિરે પાંચસો વર્ષથી વધુ જૂનું કહેવામાં આવે છે. લોકવાયકા મુજબ ગોરવાડાના ઠાકોર સાહેબ હતા ત્યારે એમની ગાયો અહીં આવીને દૂધ આપતી હતી. ત્યારબાદ ઠાકોર સાહેબે આ અંગે તપાસ કરાવી કે દૂધ જાય છે ક્યાં, તો અહીંથી સ્વયંભૂ શિવલિંગ મળી આવ્યું હતું. આસપાસના ગામના લોકો પોતાના ઘરમાં જન્મેલા પ્રથમ સંતાનની બાધા અહીં પૂર્ણ કરે છે. અહીં તમને ઉપરથી ગુહાઈ ડેમનો બહુ સુંદર વ્યૂ જોઈ શકાય છે. શ્રાવણ માસમાં અને શિવરાત્રીના પવિત્ર દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં મહાદેવના દર્શન માટે આવે છે. અહીંયા માંગેલી દરેક માનતા મહાદેવ જરૂર પૂરી કરે છે.
તો આ વિડીયો શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને, અને મને ફોલો ના કરી હોય તો ફટાફટ ફોલો કરી દેજો, કારણ કે હજુ તો આવા ઘણા ધાર્મિક વિડીયો આવવાના બાકી છે. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને કોણે કોણે ચોટીલા મહાદેવ મંદિરની મુલાકાત લીધી છે તે પણ મને જણાવશો. બોલો.
હર હર મહાદેવ.